AMDAVAD શાહીબાગ ખાતે આવેલ શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે શહેર પોલીસ કમિશનર જી.એસ મલિકના હસ્તે મંગલમ કેન્ટીનનો શુભારંભ કરવામાં આવ્યો અને પ્રગતિના પ્રતીક સમા ગણાતી આ કેન્ટીન સખી મંડળની બહેનોને આત્મનિર્ભર બનાવવાના હેતુ સાથે શરૂ કરવામાં આવી છે. સખી મંડળની બહેનો દ્વારા સંચાલિત આ કેન્ટીનમાં મંડળની બહેનો દ્વારા સ્વાસ્થ્યપ્રદ, સ્વાદિષ્ટ અને સ્વચ્છ ભોજન પીરસવામાં આવશે. આ કેન્ટીન મહિલા સશક્તિકરણ અને સ્વાવલંબનનું એક પ્રેરણાદાયી ઉદાહરણ બનશે. આ પ્રસંગે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ અને Gujarat life food promotion private company, ગ્રામ વિકાસની સખી મંડળની બહેનો, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે શહેર પોલીસ કમિશનર જી.એસ મલિક દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
આપણે અહીંયા પોલીસ કમિશનર ઓફિસમાં મંગલમ કેન્ટીનનો આજે ઉદ્ઘાટન થઈ રહ્યો છે. આજે કેન્ટીન છે એ GUJARATમાં જિલ્લાઓમાં જુદા જુદા જો સેલ્ફ હેલ્પ ગ્રુપ જે છે કાર્યરત છે, જે GUJARAT લાઇવલીહુડ પ્રમોશન કંપની લિમિટેડના એમડી ડૉક્ટર મનીષ બંસલ એ પણ અહીંયા હાજર છે. એ ગ્રુપ આ અહીંયા કેન્ટીન ચલાવશે. એના જે કોઈ મદદ હોય, જે સ્ટાર્ટિંગમાં હેલ્પ હોય, એ આ કંપની તરફથી, સરકાર તરફથી આપવામાં આવે છે. અને આ હું કહેવા માંગુ છું કે આ જે કેન્ટીન છે એ જે સેલ્ફ હેલ્પ ગ્રુપ અત્યારે ડીજી ઓફિસમાં પણ એક કેન્ટીન ચાલે છે, એના ધ્યાને લઈને અહીંયાથી શરૂ કરવામાં આવેલ છે. આમ તો આ કેમ્પસમાં એક બીજી પણ કેન્ટીન આપણે છેલ્લા છ એક મહિના પહેલાં શરૂ કરી હતી હેડક્વાર્ટરમાં, ત્યાં પણ જમવાનું મળે છે અને અહીંયા ચાય અને બીજું નાસ્તો, જમવાનું વગેરે એ પણ અહીંયા મળશે. એટલે હું કહેવા માંગુ છું કે હવે તમે પત્રકારો જો કોઈ આવે તો અહીંયા આપણને સારો નાસ્તો પણ મળશે. Thank you.
સાહેબ, આ લાંબો સમય થઈ ગયો છે આ સીપી ઓફિસ હતો, આટલો સમય કેમ લાગે આ કેન્ટીન?
નહીં, એટલે આ હતું કે પહેલા તમને હેડક્વાર્ટરમાં એક કેન્ટીન શરૂ કરી, ત્યાં ખાસો લોકો, એટલે એક એક દિવસમાં બસો બસો જેટલા લોકો પણ લંચ કરે છે, બસો અઢીસો, અને બંદોબસ્તના દિવસે તો પાંચસો સુધીના સંખ્યા સાંભળી છે. એટલે ત્યાં શરૂ થઈ ગઈ હતી. પછી એ શરૂઆત હતો કે સાહેબ અહીંયા કદાચ આ નહીં ચાલે, કેમ કે આ આજુબાજુમાં છે, પણ એ અહીંયા પણ એ ડિમાન્ડ છે, એટલે અહીંયા આપણે આપણે અત્યારે શરૂ કરવામાં આવી છે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.